कैसे हो आप सभी लोग? जय मोगल, जय द्वारकाधीश। तो अभी मैं रिवर्स चलता हुआ व्लॉग चालू करता हूँ और आज भूल से गलती से ये ब्लॉग है ना हिंदी में चालू हो गया है। તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો હવે આપણે આજે જવાનું છે ડુંગરકા દાદાની જાતરમાં. તો હાલો હવે જઈએ જાતરમાં. અને અત્યારે આપણે ફૂઈના ઘરેથી આવી ગયા છીએ. અને બીજું શું કેવું ભૂલી ગયો. હાલો હવે બીજા લુગડા પહેરીને જઈએ જાતરમાં. મિત્રો, વાગી ગયા છે દસ અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે હાલો આપણે ડુંગરકા દાદાની જાતરમાં જવું છે. તો હાલો મળીએ. ડુંગરકાવાળા દાદાની જય. તો મિત્રો, આપણે નદીએ પહોંચી ગયા છીએ અને આ છે આપણા ગામની નદી અને અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે અને આપણે હાલીને જઈએ છીએ. હાલો મિત્રો, તો તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે અને દાદાના દર્શન થઈ ગયા છે અને અહીંયા ચારણી રમઝટ ચાલતી હોય એવું લાગે છે અને ઢોલના અવાજ સંભળાય છે. તો મિત્રો, હું ને દીપ આવી ગયા છે મેળામાં અને તમે આ લુક જોઈ શકો છો મેળાનો. મિત્રો, આપણે સાહિલ ને દીપ મળી ગયા છે અને ગોલાની ધબધબાટી બોલાવે છે. મિત્રો, આપણે ભાઈબંધ મિત્રો સાથે મળી ગયા છે અને હવે આપણે મેળાની મોજ માણી રહ્યા છીએ. આવો કંઈક આપણો ભગત ગામની જાતરનો મેળો એટલે જાતર છે.
હાલો હવે તમને મળીએ થોડીક વારમાં. મિત્રો, આપણે અત્યારે ચણા મસાલા ખાવા આવી ગયા છીએ. હાલો મિત્રો, અને આ છે દીપ. હાલો મિત્રો, આ જો આ દીપ ને આ ડૂચો દેવા માંડ્યા છે. આ કાના કાના કરંગિયાનું ચેનલ છે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આનું ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો એવી તમને વિનંતી.
Like, share, comment.
હા, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. અને હાલો આ ચણા ચોરી ખાઈ છે. તો મિત્રો, અત્યારે હિદો અને એ બધા જમ્પિંગ જમ્પાંગ કરે છે. હાલો મિત્રો, ઠંડુ પી લઈ. આપણે હવે મિત્રો આવી ગયો છે પિયુષ ડેર. તો ચાલો હવે એને મળવા જઈએ. એને આપણી ફોન આવ્યો તો રિંગ ફેંકવાનું એને ઊભો, તો હાલો ત્યાં જઈએ હવે. અને આજ ફેરે મેળો થોડોક વડો થયો છે. અને હાલો ક્યાં ગયો પિયુષ? પિયુષ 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 રિંગ ફેંકવાનું હતું ત્યાં, અહીંયા કોઈ નથી ભાઈ. મિત્રો, અહીંયા છે રિંગ ફેંકવાનું અને દડા ફેંકવાનું. અહીંયા કંઈક આવું રિંગ ફેંકવાનું છે, આપ જોઈ શકો છો. મિત્રો, આ દીપ છે અને આ દીપનું આમાં મન છે આમાં જવાનું. તો મિત્રો, અત્યારે આપણે મેડમ આવી ગયા છે અને આપણે મળી ગયા છે ભાવેશભાઈ.
હા, ને મેળામાં આપણે ખૂબ મોજ કરીએ છીએ.
હા,
ખુશાલભાઈ મેળા બહુ મોજ આવી ગઈ છે. શું છે ખુશાલભાઈ, મેળાની મોજ આખી અલગ હોય.
શાંતિ જેવું હે ભાઈ.
દેશી મેળો કા આપણો ગામડાનો જમાવટ હોય ને, તો મેળામાં ભાઈ કેવી મજા આવી બધા, અને કંઈક કોમેન્ટમાં ખાસ કરજો કે અમારો મેળો કેવો લાગ્યો એ.
ઓ અલગ હો, દેશી દેશી હો. હો જમાવટ. કોમેન્ટ કરી દેજો. હા હા હા.
અમે ખુશાલભાઈ મોજ કરી, તમારે ઘરે આવી જાવ બધાય.
હાલો મિત્રો, પ્રસાદી લઈ લઈ.
અમારા કેમેરા લેજો સીન.
હાલો મિત્રો, શરબત પીવા માટે આપણું શરબત બને છે. હાલો મિત્રો, મેળાની મોજ હો મેળાની. હાલો મિત્રો, શરબત પીવા. મિત્રો, પછી આપણે ભાઈબંધના ચશ્મા બૂચ મારે કેવા લાગે છે જરા કોમેન્ટ મારી દેજો. મિત્રો, આપણે અહીંયા ભેરુગણ મિત્રો મળી ગયા છીએ મેળામાં અને હવે જમ્પિંગ જપાંગમાં જવું હે.
મારો વારો આવવાનો, મારો વારો ના આવે.
बस हवा निकल गई।
તો મિત્રો, અમે અહીંયા હાથ પગ ધોવા આવ્યા હતા અને અહીંયા આપણે જો મછલી. મિત્રો, હવે આપણે મેળામાંથી નીકળી ગયા છે ઘર બાજુ. તો હાલો હવે આપણે ભેરું ગણ ચાલીને બધા જઈએ. આ કાનો છે, આ દીપ છે, આ હું છું ને આ તાર નામ શું? તો મિત્રો, અહીં થઈ ગયો છે ટ્રાફિક ચક્કા જામ. જો મિત્રો, અહીંયા ટ્રાફિક ચક્કા જામ થઈ ગયો છે ને આપણે અહીંયા આવડમાં મંદિર આવ્યા હતા ને હવે અહીંયા પોરો કાંઈ છે ને અહીંયા ચક્કા જામ થઈ ગયું છે.
અમારા ગામના હેવી ટ્રેક્ટર,
હેવી ટ્રેક્ટર ને હેવી ટ્રેક્ટર ડ્રાઈવર. નદીએ પહોંચી ગયા છીએ અને અહીંયા ચક્કા જામ થઈ ગયું છે હરખુંથી. અને આ નદી છે ને અહીંયા જો ચક્કા જામ થઈ ગયું છે. વારા ફરતી વારા બોલેરા ને ગાડીઓ ને વરના ને ખરપિયા ને બધું જાય છે. આ છે આપણા ગામની નદી.
અને ગાડીમાં કંઈક થઈ ગયું લાગે. અને આ આપણી નદી છે આપણા ગામની, આપણી તો નહીં. જો મિત્રો, પાણી જાય છે મસ્તીનું અને ઠંડીનું. અને આ માછલા છે જો.
મિત્રો, ત્યાં મજા આવી રહી છે અમને.
અને આ બધા આપણે જાય છે ને આપણી નદી છે. નદી પાર કરી લીધી છે મિત્રો. નાઈ ધોઈ ફ્રેશ, ઓલા નાઈ ધોઈ કા હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આ દીપ છે, અહીંયા જો આ કાનુડો ઊભો છે, નટખટ કાનુડો.
મિત્રો, વાગી ગયા છે સાંજના સવા સાત ની આડે ગાળે ને આપણે ઘરે આવી ગયા હતા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. તો હવે આપણે ઘરે આવી ગયો તો પાછો દીપ, અને એને બ્લેક કેપ્ટન બ્લેક પરીમાં એને એને ઓલું કરવાનું છે, હાથી જોડવાનું છે. તો હાલો, ભાઈનું ટ્રેક્ટર જેવું કેવું લાઇટિંગ બાઇટિંગ થાય છે તમે જોઈ શકો છો.
તો મિત્રો, વીડીયો બહુ લાંબો થઈ જાય તો આ આ વ્લોગને અહીંયા જ વિરામ આપીને, જો તમને આ વીડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્ર મંડળને શેર કરી દેજો, મોકલી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને હવે મળીએ બીજા નવા વિડીયોમાં. જય મોગલ, જય દ્વારકાધીશ.